વડોદરામાં મહાશિવરાત્રી નિમિત્તે ભક્તોની ભારે ભીડ જોવા મળી. મહાશિવરાત્રીના નિમિત્તે આજરોજ વડોદરામાં આવેલ વર્ષો જૂનું મંદિર જેતલપુર રોડ કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર આવેલું છે. આજે ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી. ભક્તો દૂધ ચડાવવા પહોંચ્યા, સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. બમ બમ ભોલેના નારા સાથે મહાશિવરાત્રીની ઉજવણી કરવામાં આવી. સાથે મંદિરની ખૂબ જ સરસ સજાવટ કરવામાં આવી હતી ફૂલોથી. સાંજના સમયે અશ્વિન પાઠક દ્વારા સુંદરકાંડનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તો ભાવિક ભક્તોને આમંત્રણ છે, સાંજના સમયે સુંદરકાંડનો લાભ લે.
મહાદેવ નમઃ શંભવાય ચ મય ભવાય ચ નમઃ શંકરાય ચ સ્મયકરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. કે છે વડોદરા મહાનગરીમાં અ, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર જે જેતલપુર વિસ્તારમાં આવેલું છે, કહેવાય છે સર સયાજીરાવ ગાયકવાડના હસ્તે મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે આજથી બસો વર્ષ પૂર્વે. કહેવાય છે જે લિંગ છે એ સ્વયંભૂ છે અને આજનો જે પર્વ છે મહાશિવરાત્રિનો પર્વ છે. મહાશિવરાત્રિના પર્વમાં એવું કહેવાય છે, શિવપુરાણમાં લખેલું છે જ્ઞાન સંહિતામાં કે જ- જે મહાશિવરાત્રિ જ્યારે પણ આવે છે અને જ્યારે પ્રહર પૂજા જે પણ કરે છે એને મુક્તિ પણ મળે છે અને જેની ઈચ્છાઓ જે હોય છે એની પૂર્તિ પણ થાય છે. અને આજે કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં લોક અ, ભક્તો માટે પ્રસાદીમાં અ, ફરારી ચેવડો, પ- સૂકી ભાજી બટાકાની, ખીચડી, ઠંડાઈ અને કેળા એનું વિતરણ પણ રાખેલું છે. અને અને સાંજે રાતે નવ વાગ્યાથી બાર વાગ્યા સુધી અશ્વિનજી પાઠક સ્વયં સ્વરના કંઠે અહીંયા સુંદરકાંડનું આયોજન કરેલું છે. બધા ભક્તોને લાભ લેવા વિનંતી. હર હર મહાદેવ. જતીન ગોવિંદ ગુરુ, કાશી વિશ્વેશ્વર મહાદેવ મંદિર પૂજારી.